તો ચાલો મિત્રો, હું પણ તમને થોડીક માહિતી આપું. જે આપણે તાપી કિનારે આવ્યા છીએ, એક કલાકનું લાઈવ કર્યું, સિંગ લાવ્યા અને અમે બે મિત્રોએ સિંગ ખાધી, આનંદ કર્યો. એક કલાકનું લાઈવ કરી અને ખિસકોલીઓને પણ સિંગ ખવડાવી. અમને થોડીક માહિતી આપું છું કે મૂંગા પ્રાણીઓને આપણે ખોરાક આપવો આપણે પણ થોડીક ફરજમાં આવે છે. તો શક્ય બને તો તમારી આજુબાજુમાં એ રીતના વૃક્ષો હોય તો પણ તમે આ રીતની થોડીક પદ્ધતિ કરી અને મૂંગા પ્રાણીઓને પોતાનું ખોરાક મળી રહે એવી કંઈ કરજો. તો ચાલો હું પણ તમને થોડીક માહિતી આપું. જે આપણે અહીંયા આ રીતના સિંગ લાવ્યા હતા, બને ત્યાં સુધી મકાઈ કે વૃક્ષ હોય છે, વૃક્ષની અંદર ખીલી મારી દેવી અને ખીલીમાં આ રીતની મકાઈ ટીંગાડી દેવાની. જો બધા વૃક્ષની અંદર અમે આવી રીતે મકાઈ ટીંગાડીએ છીએ, જે ખિસકોલી જીવજંતુ જે રહે છે એ ખાઈ શકે. અને આ રીતના નીચે અમે સિંગના દાણા નાખી દઈએ, સોલીને થોડી સિંગ નાખી દેવી, એટલે શું છે ખિસકોલીઓ સિંગ ખાઈ શકે. આ રીતના આપણે બધા જ વૃક્ષની અંદર ખીલીઓ મારેલી છે. જો આ તમને ખીલી દેખાતી છે, આ રીતના અમે ખીલી મારી દઈએ અને પછી મકાઈ એની અંદર ટીંગાડી દઈએ, એટલે પછી ખિસકોલીઓ એની રીતે સિંગ મકાઈ ખાઈ શકે. એટલે ચોમાસાનું વાતાવરણ હોય તો એને ખોરાક ગોતવા બહાર બહુ જવું ના પડે. અને આ શ્રીફળ છે, શ્રીફળને આવી રીતે શ્રીફળને આવી રીતે સોલી નાખવાનું. એની અંદર ઘઉંનો લોટ, થોડું તેલ અને ગોળની કુલર કરી નાખવાની અને આની અંદર ભરી દેવાની અને અહીંયા મૂકી દેવાની, એટલે આવી રીતે કીડીઓ પણ ખાઈ શકે. તો એ રીતની તમને માહિતી આપું છું. બધા જ વૃક્ષની અંદર એ રીતે ખીલીઓ નાખી નાખી જે અમે મકાઈ છે, જે મકાઈ આવી રીતે મકાઈ ટીંગાડી દઈએ. જુઓ, એટલે શું છે, મૂંગા પ્રાણીઓ ક્યાંય માગવા નથી જતા, તો આપણે બને ત્યાં સુધી કોશિશ કરીએ કે મૂંગા પ્રાણીઓને આપણી જે ધંધામાંથી બે પાંચ રૂપિયા કાઢીને આપણી બચતમાંથી આપણે એમને ખવડાવી શકીએ. આ રીતના બધે જ મકાઈ અમે મૂકેલી છે, જે ખિસકોલીઓ ખાઈ શકે.
મસ્ત તાપીનો નજારો છે. જ્યાં આવું વાતાવરણ હોય છે ત્યાં પશુ પંછીઓ રહેતા હોય છે, તો થોડુંક પશુ પંછીઓને, કીડીઓને, જીવ ઝીણા ઝીણા જીવજંતુઓને જો આવી રીતે કીડિયારું પૂરી દઈએ છે. શ્રીફળ લેવાનું, શ્રીફળ આવી રીતે મૂકી દેવાનું, એટલે પાંચ પંદર દિવસ મહિનો એના ખોરાક ચાલે એની રીતે. ઘણા જીવજંતુઓ આમાં હોય છે, નાના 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 કીડી, મકોડી, ખિસકોલી, મોર, પશુ પંખી, કાબર, પંછીઓ બધા પોતાનો ખોરાક ધીમે ધીમે મેળવી શકે. તો બને ત્યાં સુધી તમે આવું કરશો એવી હું તમારી પાસે આશા રાખું છું, જેથી કરીને કોઈ જીવજંતુને ખોરાક જેવો ચોમાસું હોય તો ગોતવા ન જવો પડે, એમના સ્થળ પર એમને મળી રહે એવી આશા આપણે રાખીએ. ભગવાને આપણને આપ્યું છે બુદ્ધિ, તો આપણે થોડુંક એના માટે પણ કરીએ એવી હું તમારી સૌ પાસે આશા રાખું છું. તો જો આવી રીતે વન છે, વનરાય છે, વનરાય જેવું જ છે તાપીના કિનારે, જ્યાં મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. તો બધા મિત્રો પાસે હું એવી આશા રાખું છું કે બહાર નહીં પણ તમારી ઘર નજીક કોઈ આવા વૃક્ષ હોય તો આવું કાર્ય કરશો તો શું છે, એમને ખોરાક મળી રહે. તમને થોડોક તાપીનો નજારો બતાવી દઉં મિત્રો. જો અહીંયા મોટા મોટા વૃક્ષો છે, પાણીના કુંડા મૂકવા, આવી રીતે મકાઈ મૂકવી, ખિસકોલી માટે શિંગદાણા મૂકવા, કુલર, કીડિયારું માટે કુલર બને ત્યાં સુધી કરવી. આ તો આપણો ધર્મમાં આવે છે એટલે થોડુંક ધર્મ કરીએ. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને અંત આપીએ છીએ. તો બને ત્યાં સુધી આ વિડીયો તમને કેવો લાગ્યો હશે કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ. અને તમે થોડીક આવી માહિતી આપી છે તો તમે પણ આવું કરશો એવી હું તમારી પાસે આશા રાખું છું. જય હિન્દ, જય ભારત. જય ભોળાનાથ. આ જે ભોળાનાથનું મંદિર છે ત્યાં વનરાય છે, ત્યાં આ રીતની આપણે જર્ની કરીએ છીએ. એકદમ તાપી કિનારે જ છે મંદિર. ત્યાં આ રીતની વનરાય છે, ત્યાં આપણે આવું બધું કરીએ છીએ ખિસકોલી માટે, પશુ પંખીઓ માટે.
સિદ્ધનાથ મહાદેવ આવેલું.